જવાનો એલઆરડી જવાનો કર્મચારીઓને સમર પ્રોટેશન કીટ અપાઈ ગુજરાત સરકારના આદેશ અનુસાર સન બે હજાર આઠમાં વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવેલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેર ટ્રાફિક પોલીસના સંકલનમાં રહી જાહેર જનતામાં ટ્રાફિક અવેરનેસ અને ટ્રાફિક મેનેજમેન્ટ બાબતે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે તેમજ ટ્રાફિક બ્રિગેડના માનસ સેવકો સેવિકાઓના આરોગ્ય અને વેલફેર બાબતે પણ કાર્યક્રમો કરવામાં આવે છે જે અંતર્ગત નરસિંહ નરસિમહાકુમાર આઈપીએસ પોલીસ કમિશનર અને ચેરમેન વીટીઈટી વડોદરા શહેરના નિર્દેશન અને આદેશ અનુસાર તાજેતરના ઉનાળાના સમયમાં કાળઝાળ ગરમીમાં ટ્રાફિક શાખાના અધિકારીઓ કર્મચારી અને ટ્રાફિક બ્રિગેડના માનસ સેવક સેવિકાઓને રાહત અને ઠંડક મળે તેમજ તેઓનું આરોગ્ય જળવાય રહે તેવા શુભ હેતુસર સમર પ્રોટેક્શન કીટ કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેરના વિવિધ જંક્શન અને સર્કલ ઉપર છત્રીઓને સ્ટૂલ સમર્પણ કરવા અને ટ્રાફિક શાખાના અધિકારીઓ કર્મચારીઓને ટ્રાફિક બ્રિગેડના માનસ સેવક સેવિકાઓને ટાઇટન કંપનીના બ્રાન્ડેડ સનગ્લાસ પેક સેલો કંપનીની બ્રાન્ડેડ પાણીની બોટલ બ્રાન્ડેડ લોટસ સનસ્ક્રીન અને ઓઆરએસના બ્રાન્ડેડ રિફ્રેશમેન્ટ પાઉચ વગેરેની ઔષધિયુક્ત કીટના વિતરણ કરવાનો કાર્યક્રમ તારીખ અઢાર ચાર બે હજાર પચીસ શુક્રવારના સવારે અગિયાર વાગે મહારાણી શાંતા દેવી નર્સિંગ હોમ ચાર રસ્તા અકોટા દાંડિયા બજાર રોડ વડોદરા ખાતે રાખવામાં આવેલ આ કાર્યક્રમમાં નર્સિંગ કોમાર આઈપીએસ પોલીસ કમિશનર અને ચેરમેન વીટીઈટી વડોદરા શહેરના વરદ હસ્તે વડોદરા શહેરના વિવિધ જંક્શન અને સર્કલ ઉપર છત્રીઓ અને સ્ટુલ સમર્પણ કરવામાં આવેલ અને ટ્રાફિક શાખાના અધિકારીઓ કર્મચારીઓને ટ્રાફિક બ્રિગેડના માનવ સેવક સેવિકાઓને ટાઇટન કંપનીના બ્રાન્ડેડ સનગ્લાસ બેકપેક સેલો કંપનીની બ્રાન્ડેડ પાણીની બોટલ બ્રાન્ડેડ લોટસ સનસ્ક્રીન અને ઓઆરએસના બ્રાન્ડેડ રિફ્રેશમેન્ટ પાઉચ વગેરેની ઔષધિયુક્ત કીટનું વિતરણ કરવામાં આવેલ જેમાં નરસિંહ મહાકુમાર આઈપીએસ પોલીસ કમિશનર અને ચેરમેન વીટીઈટી વડોદરા શહેર ડોક્ટર રીના પાટીલ આઈપીએસ અધિક પોલીસ કમિશનર વડોદરા શહેર અભય સોની આઈપીએસ નાય પોલીસ કમિશનર ઝોન બે વડોદરા શહેર જ્યોતિ પંકજ પટેલ નાયબ પોલીસ અધિક કમિશનર ટ્રાફિક શાખા વડોદરા શહેર ડીએમ વ્યાસ મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા વડોદરા શહેર ઉપરાંત વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ ટ્રાફિક વિભાગના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ મયંક આર બ્રહ્મભટ્ટ સેક્રેટરી વીટી વડોદરા શહેર તેમજ વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વગેરે ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમમાં કુમાર આઈપીએસ પોલીસ કમિશનર અને ચેરમેન વીટીઈટી વડોદરા શહેર દ્વારા વડોદરા શહેરના ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ અને ટ્રાફિક બ્રિગેડના માનવ સેવક સેવિકાઓને કીટ વિતરણ કર્યા બાદ સંસ્કારી નગરી વડોદરા શહેર શહેરના નાગરિકોને ટ્રાફિક નિયમન અવેરનેસ બાબતે અને હેલ્મેટ પહેરવા બાબતે અપીલ કરવામાં આવેલ તેમજ રોડ સેફટી મેનેજમેન્ટ અને ટ્રાફિક મેનેજમેન્ટ સુદ્રઢ બને તે માટે આશીર્વચન આપેલ હતા તદુપરાંત ટ્રાફિક બ્રિગેડના માનદ સેવકો સેવિકાઓ દ્વારા પ્લે કાર્ડ ધારણ કરી ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ હતો ટ્રાફિક બ્રિગેડના માનદ બેઠકો જ્યારે સડકથી ધૂપમાં ઉભરાઈને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટનું કામ કરે છે ત્યારે એમને સંશોક જેવા રિસ્ક ના બને તે માટે આપણે આજે બે ઇનિશિયેટિવ કરી છે દરેક કર્મચારીને સનગ્લાસીસ સનસ્ક્રીન પાણીના બોટલ અને અને આરો એક શુગર પેકેટ એમને આપી છે તો હાઇડ્રેટ રહીને કામ કરી શકે તે માટે સાથે સાથે એક ટ્રાફિક જંક્શનોમાં એક અંબ્રેલા પણ ઉપલબ્ધ કરી છે તો દર કલાકે એક નાનકડો બ્રેક લઈને બેસીને પોતાના મૂ વાશ કરી શકે અને પાણી પીને હાઇડ્રેટ થઈ શકે છે અને ફરીથી ફરજ ઉપર તૈનાત પહેલાં એક ફિટનેસ તો અહસાસ કરે તે માટેનું આયોજન આજે કરી છે તો ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને કેટલાક ડોનરોના સાથ સહકારથી આ ઇનિશિયેટિવ આપણે કરી છે મને વિશ્વાસ છે કે શહેરજનો જ્યારે શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે તેઓ પણ સીટ બેલ્ટ પહેરતા થાય હેલ્મેટ પહેરતા થાય સિગ્નલ જમ્પ ના કરે ટ્રંક ડ્રાઇવિંગ ના કરે ઓવર સ્પીડિંગ ના કરે અને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે જેથી કરીને એમના એમના પરિવારજનોના સાથી નાગરિકોના શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનો આપણા પ્રયાસ છે આભાર